તો આ તરફ હવે આવતીકાલે ગરબામાં ઓપરેશન સિંદૂરની ઝાંખી પણ જોવા મળનાર છે. ગરબામાં ઓપરેશન સિંદૂરની એક ઝલક જોવા મળનાર છે. મા અંબાની ભક્તિની સાથે સાથે શક્તિના પણ દર્શન થનાર છે. માતાની ભક્તિમાં દેશભક્તિના પણ દર્શન થશે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi તરફથી કહેવામાં આવ્યું કે ઓપરેશન સિંદૂરની ઝાંખી જોવા મળશે. 10 મિનિટ સુધી ઓપરેશન સિંદૂર પર ગરબા રમવામાં આવશે. દરેક સ્થળે સેનાના જવાનોનો આભાર પણ માનવામાં આવશે. સેનાના જવાનોની એમની કામગીરીને બિરદાવવામાં આવશે અને તેમને સન્માનિત કરવામાં આવશે. ગરબામાં ઓપરેશન સિંદૂરની ઝાંખી બતાવીને જે દેશભક્તિનો પ્રયત્ન કરવામાં આવશે, મા અંબાની ભક્તિની સાથે શક્તિના દર્શન પણ તેમાં થશે. ભક્તિમાં દેશભક્તિના પણ દર્શન જોવા મળશે.
કાલે દેશભક્તિનો એક અલગ નજારિયો એ રાજ્યના ગામડાઓથી લઈને શહેર તક સૌને નજરે પડવાનો છે. મારી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક આહવાન કર્યો છે, રાજ્યના સૌ માઈ ભક્તોને એક અપીલ કરી છે કે કાલની 10 મિનિટ એ વિશ્વ વિક્રમ બનવાની છે. કાલની 10 મિનિટમાં મા અંબાની ભક્તિ જોડે જોડે રાજ્યના સૌ નાગરિકોની દેશભક્તિ બી દેશને નજરે પડશે. એક સાથે લાખો કરોડો લોકો મા અંબાની ભક્તિ જોડે ઓપરેશન સિંદૂરના ગરબા રમતા નજરે પડશે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
ખાસ રાજ્યભરની અંદર આવતીકાલે ઓપરેશન સિંદૂર જે છે તેની ગરબા થીમ જે છે તે જોવા મળશે. શક્તિની સાથે ભક્તિ અને તેની સાથે દેશભક્તિનો માહોલ પણ પૂરા રાજ્યની અંદર જોવા મળશે કે જેમાં દરેક આયોજકો જે છે તેમને એ પ્રકારની વિનંતી કરવામાં આવી છે કે બરાબર રાત્રે 11 વાગે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય સેનાના શૌર્યને સમર્પિત કરતી ઓપરેશન સિંદૂર ગરબો વગાડીને દેશના વીર જવાનો જે છે તેને અનોખી સલામી આપવા માટેનો અનુરોધ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવ્યો છે. સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબા પર પૂરા રાજ્યના જે ખેલૈયાઓ જે છે તે ઘૂમશે અને એક પ્રકારનો આ વર્લ્ડ રેકોર્ડ જે છે તે કરવા માટેની પણ એક યોજના બનાવવામાં આવી છે કે પૂરા રાજ્યની અંદર ગુજરાત ગરબા માટે જાણીતું છે અને તેમાં પણ પૂરા ગુજરાતની અંદર એક જ દિવસે એક જ સમયે ઓપરેશન સિંદૂરના ગરબાથી સૌ દેશભક્તો જે છે તે ગરબે ઝૂમશે તે પ્રકારનું આયોજન છે અને આવતીકાલે રવિવારે.
11 વાગ્યાથી લઈને 11:10 સુધી 10 મિનિટનો આ સમગ્ર કાર્યક્રમ માની ભક્તિ સાથે દેશભક્તિ નો પણ અનોખો સંયોગ જે છે તે આ સમય દરમિયાન જોવા મળશે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.